ભુજનું આતિથ્ય માણવા માટે રેલવે સ્ટેશનની બહાર નીકળતા અતિથિઓ ગટરના ગંદા પાણી જોઈ અને વહીવટીતંત્ર ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. ચારે તરફ ગટરના ગંદા પાણીના તલાવડા સર્જાયા છે. રોજબરોજ અકસ્માતની ઘટનાઓ બની રહી છે. કચ્છમાં પ્રવાસન ક્ષેત્રના મજા માણવા માટે લોકો રેલવે મારફતે ભુજ સ્ટેશને ઉતરે છે. ઉતરતાની સાથે જ તેમનું સ્વાગત આતિથ્ય ગટરના ગંદા પાણીથી થઈ રહ્યું છે, જે ખરેખર શરમજનક ઘટના છે. માત્ર ભુજવાસીઓ માટે નહીં, પરંતુ વહીવટીતંત્ર માટે આ ગટરના ગંદા પાણી જોવા મળવા કે તેના દ્વારા સ્વાગત કરવું એક લપડાક સમાન છે. છેલ્લા એક સપ્તાહથી ગટરના ગંદા પાણીએ માઝા મૂકી છે. બંને તરફના રસ્તામાં પાણી ફરી વળતા આખરે રેલવે સ્ટેશનથી પસાર થતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આતિથ્ય માણવા માટે આવનાર લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને ગટરની સમસ્યાએ સમગ્ર ભુજવાસીઓને અજગરી ભરડાની માફક ભરડો લીધો છે. જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી છલકાઈ રહ્યા છે. ભુજ સ્ટેશનની બહાર આજે જાણે તલાવડા જોવા મળ્યા હોય તે પ્રકારના ગટરના ગંદા પાણી છલકાઈ રહ્યા છે. બે દિવસ પહેલાં સ્કૂટર ચાલક તેમાં પડી જતા મહા મુસીબતે લોકોએ તેમને બહાર કાઢીને જીવ બચાવ્યો હતો. આ સમગ્ર જન સમગ્ર ઘટના છે એ ખરેખર વહીવટીતંત્ર માટે શરમજનક છે અને માનવતાના ધોરણે પણ વહીવટીતંત્રે આ સમગ્ર પ્રશ્ન ઉકેલવો જોઈએ તેવી માગણી કરવામાં આવી છે. આજે પણ તમે ભુજ સ્ટેશનની બહાર નીકળો એટલે બંને તરફ ગટરના ગંદા પાણીના મોટા મોટા તલાવડા જોવા મળે છે. પરિણામે જે ફોરલેન રસ્તો છે એને પણ પારાવાર નુકસાન થઈ રહ્યું છે અને ભુજનું આતિથ્ય માણવા માટે આવનાર લોકો ખરેખર ફિટકાર વરસાવી રહ્યા છે.